વૈષ્ણવ દ્વારા એક અરજી આપવામાં આવેલી કે તેની જે મિલકતનો જે દસ્તાવેજ છળકપટ કરી અને લઈ લીધેલો છે, એ બાબતની જે અરજી અહેવાલ આધારે જુદા જુદા જે સામેવાળા જે છે તેને પોલીસ દ્વારા સમન્સ પાઠવી અને તેઓનો પક્ષ રજૂ કરવા માટે જણાવવામાં આવેલ. જે આજ દિન સુધી જે સામેવાળા જે છે તે આજ દિન સુધી પોતાનો પક્ષ રજૂ કરવામાં આવેલા નથી અને ફોન દ્વારા જ્યારે કોન્ટેક્ટ કરવામાં આવેલા ત્યારે પર્સનલી સવારથી જેનો કોન્ટેક્ટ કરતા તે હમણાં આવું છું, હમણાં આવું છું તેમ કહી અને આજ દિન સુધી આવેલા નથી. તપાસની જે છે માં જે હકીકત જણાવે છે તે સાહેદોના જે નિવેદન લેતા ગૌતમભાઈના તે જે અરજીમાં જે કે કે કરીને છે એને પર્સનલી જે સોગંદનામું કરેલું છે તે બાબતે તે જાણતા નથી અને આ જે મેટર ખૂબ સંવેદનશીલ હોય, સામેવાળાના નિવેદન લેવા, તેઓનો પક્ષ સાંભળવા ખૂબ જ જરૂરી હોય, જેથી પોલીસ દ્વારા અવારનવાર તેના કોન્ટેક્ટ કરતા ભાવનગરમાં હોય, થોડી જ વારમાં આવીએ છીએ, થોડી જ વારમાં આવીએ છીએ તેમ છતાં આજ દિન સુધી આવેલા નથી અને હાલમાં આ તપાસ ચાલુ છે.
ડાયમંડ એસોસિએશન એવું કહી રહ્યું છે કે સમગ્ર ઘટનામાં પોલીસ વેપારીઓને હેરાન કરે છે. જો પોલીસની હેરાનગતિ બંધ નહીં થઈ તો તેઓ હડતાલ પાડી દેશે.
પોલીસ તપાસમાં જે સમન્સ આપવામાં આવેલા છે યા યાદી પાઠવવામાં આવેલી છે તેના કામે જે છે વહેલી તકે પર્સનલી અહીંયા આવી અને તેઓનો પક્ષ રજૂ કરે તે બહુ ખૂબ જ હિતાવહ છે. અને તપાસના કામે જે તપાસ કરનારને જે છે હમણાં આવું છું, હમણાં આવું છું કરી અને આટલા દિવસ સુધી આવેલા નથી, તો તમામને મારી નમ્ર વિનંતી છે ઇવન એસોસિએશનને કે તપાસના કામે પર્સનલી જ્યારે યાદી પાઠવવામાં આવે તો વહેલી તકે પોતાનો પક્ષ રજૂ કરે તેવી અપીલ છે.
અચ્છા સાહેબ, થોડા દિવસ પહેલા જે ડાયમંડના જે હીરાનો જે મામલો છે, હીરા બદલાવી દેવાની જે વાત છે તેને અને આ દસ્તાવેજને શું કે દસ્તાવેજનો જે કેસ છે તેને શું સંલગ્ન છે?
એ જ મેટરમાં રમેશભાઈએ જે અરજી આપેલી છે કે ભાઈ તેના જે નવ લાખ રૂપિયાના જે હીરા તેણે જે લીધેલા છે અને પાંત્રીસ દિવસની મોહલતમાં તે પૈસા આપી નથી શક્યા, એની જે રજૂઆત જે છે એ મેટરની અંદર પર્સનલી પોલીસ દ્વારા ઊંડી તપાસ ચાલી રહી છે અને તેના કામે સામેવાળા જે છે તેઓને નોટિસ પાઠવી, યાદી પાઠવી અને પોતાનો પક્ષ રજૂ કરવા માટે અવારનવાર અપીલ કરવામાં આવેલા છે.
અચ્છા સાહેબ, હીરાના વેપારીના એસોસિએશનના કયા વ્યક્તિને આપણે નોટિસ આપવામાં આવી છે સાહેબ?
જે છે એમાં આપણે અતુલભાઈ છે, સોહમભાઈ છે, ગૌતમભાઈ છે, તે જે છે પર્સનલી એ લોકોને નોટિસ આપી છે અને બીજાને બી તપાસમાં નીકળશે ત્યારે આપવામાં આવનાર છે.
અચ્છા સાહેબ, ડાયમંડ એસોસિએશનના પ્રમુખ છે ઘનશ્યામભાઈ ગોરસિયા, તેનો શું રોલ છે આ કેસ?
હા, એ જ ક્લિયર કરવા કોઈ બી જ્યારે અરજી અહેવાલ હોય છે ત્યારે એ અરજી અહેવાલમાં કહેવાતા જે બી મેટર હોય તે અનુસંધાને આપણે સામેવાળા હોય છે તેને બોલાવી તેનો પક્ષ સાંભળવાની અને ત્યારબાદ જ નિષ્પક્ષપણે શું તારણ આવ્યું છે તેનો અહેવાલ આપણે આપી શકીએ તેમ હોય છે. તો આ મેટરમાં બી પોલીસ દ્વારા અવારનવાર જે સામેવાળાઓ છે તેને આપણે બોલાવવા માટે યાદી પાઠવી છે, પણ આજ દિન સુધી તેમાંથી જે છે સામેવાળા પોતાનો પક્ષ રજૂ કરવા આવેલા નથી, તો વહેલી તકે પોતાનો પક્ષ રજૂ કરવા માટે એક અપીલ છે. Thank you.
અચ્છા સાહેબ, આઈજી સાહેબે કીધું હતું જે તે સમયે થોડા દિવસ પહેલા, બે દિવસમાં સિંઘલ સાહેબને આ તપાસ આપવામાં આવી છે, તેનો રિપોર્ટ આવી જશે, જે હીરે બદલાઈ જવાની ઘટના છે. સાહેબ, શેમાં તેમાં કોઈ અપડેટ છે?
એ મેટર જે છે એ આનાથી થોડી જુદી છે જુદી છે, એની બી તપાસ ચાલુ છે. Thank you.
Sir, diamond એસોસિએશનના પ્રમુખે આપનું રેકોર્ડિંગ વાયરલ કર્યું છે અને એમાં જે આક્ષેપ કર્યો છે કે તમે જે છે તે અરજદારોને ધમકીઓ આપો છો અને ગાળો આપો છો.
ના ના, એવું કોઈ મેટર નથી. પોલીસ દ્વારા કોઈ બી મેટરની અંદર ઘણા દિવસથી તેઓને નોટિસ પાઠવેલી છે. અવારનવાર ફોન પર જ્યારે કોઈ બી સામેવાળા એમ કે છે કોઈ બી કારણ વગર કે હું આવું છું અને નથી આવતા, એ ટાઈપની આ મેટર છે, તો વહેલી તકે પોતાનો પક્ષ રજૂ કરે તેવી એક અપીલ છે.
રેકોર્ડિંગ.